સમાચાર સમાચારની શરૂઆત કરીશું વિસ્તારથી. વાત કરીએ બુકડા ગામની, તો વાવ તાલુકાના બુકડા ગામે બાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ એક ખેતર માલિક અભાજી રાજપૂતની ખેતરમાં હત્યા કરાયેલો મૃતદેહ મળી આવ્યો હતો. જેથી આ અંગે ફરિયાદ નોંધાતા બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાના માર્ગદર્શન હેઠળ સ્થાનિક પોલીસ તેમજ એલસીબી, એસઓજી દ્વારા ડોગ સ્ક્વોડ, એફએસએલની મદદથી ઝીણવટભરી તપાસ હાથ ધરવામાં આવી હતી. જેમાં તપાસ દરમિયાન ખેતર માલિક અભાજી રાજપૂતની હત્યા તેના ત્યાં કામ કરતો રાજસ્થાનના બાડમેરના ભાગિયા શામળાજી ભીલ દ્વારા કરાઈ હોવાનું તપાસમાં સામે આવ્યું હતું. જેથી પોલીસે સામળ ભીલની અટકાયત કરી તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ હત્યા પત્ની સાથેના આડા સંબંધોમાં કરાઈ હોવાનું સામે આવ્યું હતું. તેમજ તેના સંતાનોને પણ તેનાથી અલગ કરી દીધા હોવાથી આ ઘટનાને અંજામ આપ્યો હોવાનું તપાસમાં સામે આવ્યું છે.
ગઈકાલે તારીખ બાર આઠ બે હજાર પચીસના રોજ વાવ પોલીસ સ્ટેશન ખાતે જાણ થાય છે કે વહેલી સવારમાં બુકાણા ગામે અભાજી સોજાજી ગોહિલની કોઈ અજાણ્યા શખ્સોએ ઘા મારી અને હત્યા કરેલી છે. આ બનાવની જાણ થતાં જ અમારી લોકલ પોલીસ અને અહીંના એસડીપીઓ દ્વારા બનાવની વિઝિટ કરવામાં આવે છે અને તાત્કાલિક જ તમામે તમામ એજન્સીઓને જાણ કરવામાં આવે છે. અમારી એફએસએલની ટીમ અને ત્યારબાદ જે છે એલસીબી એસઓજી દ્વારા પણ આ અંગે ઊંડી તપાસ કરવામાં આવે છે. તપાસ કરતા જણાવે છે કે તેમના જ જે ભાગ્ય તરીકે જે વ્યક્તિ કામ કરતા હતા, એટલે કે શામળાજી ભીલ, કે જેઓ બાડમેર જિલ્લાના વતની છે, તેઓ ઘણા લાંબા સમયથી તેમની પાસે ભાગ્ય તરીકે વર્ક કરતા હતા, તેઓ દ્વારા તેમની હત્યા કરવામાં આવેલી છે. ત્યારબાદ પોલીસે અલગ અલગ જગ્યાએ નાકાબંધી ગોઠવીને આજે વહેલી સવારે જે આરોપી છે તેને પણ હસ્તગત કરી લીધો છે અને હાલમાં તેને કોર્ટમાં પ્રોડ્યુસ કરી અને આગળના રિમાન્ડ માટેની કાર્યવાહી હાલમાં ચાલુ છે.
સાહેબ, શું કારણ હતું મર્ડરનું?
મર્ડરનું જે કારણ હાલમાં જાણવા મળ્યું છે પ્રાથમિક રીતે ઇન્ટ્રોગેશનમાં, તે જે મરનાર છે તે વ્યક્તિના તેમની પત્ની સાથેના આડા સંબંધો અને ઘણા સમયથી આ સંબંધ હોવાની સાથે સાથે એના જે પાંચ બાળકો છે તેને પણ આ ભાગ્યથી દૂર કરી અને તેમને મળવા દેવામાં આવતા ન હતા.
તપાસમાં સાહેબ એક જ આરોપી છે કે બીજો આરોપી કોઈ?
જી નહીં, તપાસની અંદર હાલની અંદર એક જ આરોપી નીકળેલો છે.
તો હવે વાત કરીએ ડભોઈની.